એ કરી ગયા ને પંદર દિવસમાં તૂટી ગઈ.
તો અહીંના કાઉન્સિલર શું કરે?
કાઉન્સિલર કાંઈ નહીં, ઘરે બેઠા જ. એ કહે કે અમે કહે એમ કહેજો, એટલે એ પ્રફુલ પટેલ કહે એમ પણ એ લોકો કહે બહુ સારું છે.
પ્રશાસનને જો દેખાતું હોય, પ્રશાસનમાં થોડીક એવી શરમ જેવી વસ્તુ બચી હોય તો અહીંયા આવે, ધોબીવાળા વિસ્તારની મુલાકાત લે. હું તો વિનંતી કરું છું કાઉન્સિલરો પણ આવે, અહીંના સ્થાનિક કલેક્ટર પણ આવે ને જુએ.
કંઈ બોલ્યા હોય તો એને ગાલી દે પોલીસ કેસમાં.
જુઓ આ ગટરની હાલત કઈ રીતે છે. ગટર છે તે ભાંગી ગઈ છે, તૂટી ગઈ છે, કાદવ કીચડ અને ખાસ કરીને ગટરનું જે પાણી ગંદકી હોય છે તે રોડ ઉપર વહેવા લાગે છતાં પણ તંત્ર ચૂપ છે. મકાન માલિકો હોય છે એને સમસ્યા છે પણ બોલતા કેમ નથી? કેમ ડરેલા કેમ છે?
જે આ દરેક એમ કે જે કંઈ કંઈ બોલ્યો હોય તો એ શું ધંધો કરે એને પાડી દે.
હમ હા, નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે દીવના ઘોઘલા વિસ્તાર છે ને એનો પણ ધોબીવાળા વિસ્તાર છે, ત્યાં અત્યારે અમે ફરી રહ્યા છે. ખાસ કરીને આ લોકોની સમસ્યાઓ તો ખૂબ છે. રોડ રસ્તા ગટરનો છે તે મુખ્ય પ્રશ્ન છે. લોકો છે તે ખૂબ ત્રાસી ગયેલા છે, ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, પરંતુ પ્રશાસનની સામે બોલવાની અમુક જ લોકો હિંમત કરે છે. એમાંના એક દાદા મને મળ્યા છે, દાદા સાથે વાત કરું. દાદા, શું નામ તમારું?
મહેન્દ્ર સાહેબ,
હા, મહેન્દ્રભાઈ, શું સમસ્યા છે તમારે અહીંયા?
સમસ્યા એ છે કે આ પાણી છે, વરસાદનું પાણી જતું નથી કે ગટરનું પાણી જતું નથી. નાહે છે, ધોઈએ છે, એ પાણી કાંઈ નિકાલ થતો નથી. ગટર બનાવી ગયા છે પણ એ તૂટી ગયેલી છે. પાઇપ છે એ ઉપર દેખાય જ છે, ચોખ્ખે ચોખ્ખું દેખાય છે પાઇપ, અને એ પાઇપમાં પાણી જતું જ નથી.
હમ હમ
લાઈન આપી નથી, નળની લાઈને આપી નથી.
હમ હમ
નળ લાઈન આ રીતે ફિટ કરીને મૂકીને વયા ગયા છે.
હમ એટલે કેટલા સમયથી આવું છે?
આવું તો આ વરસ થવાયું.
હા.
આ લાઈન જે ફિટ કરી એ કરી ગયા, એને મહિ દોઢ મહિનો થઈ ગયો, પણ કાંઈ ઠેકાણા નથી.
હમ હમ અચ્છા, અને જે આ ગટર તૂટી ગઈ છે એનું શું?
હા,
ક્યારે તૂટી ગઈ?
એ આ કરી ગયા ને પંદર દિવસમાં તૂટી ગઈ.
હમ પંદર દિવસમાં ગટર બનાવી ગઈ, તૂટી પણ ગઈ.
આ તૂટી પણ ગઈ.
હા, તો અહીંના કાઉન્સિલર શું કરે?
કાઉન્સિલર કાંઈ નહીં, ઘરે બેઠા જ. એ કહે કે અમે કહે એમ કહેજો, એટલે એ પ્રફુલ પટેલ કહે એમ પણ એ લોકો કહે બહુ સારું છે.
અચ્છા, એવું કે શું કે ફરીથી કહેજો મને.
હા હા હા, એ કહે કે ઘોઘલાની અંદર બહુ શાંતિ છે, બધું સારું ચાલે છે, પ્રફુલ પટેલ બહુ સારું કામ કરે છે, સમજ્યા?
હા હા.
પણ અહીંયા જો જોશો તમે કે ક્યાં કેટલું કામ કર્યું છે.
હમ કાકા, દરેક વિસ્તારોમાં ફરી રહ્યા છે તો કોઈ મતલબમાં જે મકાન માલિકો હોય છે એને સમસ્યા છે પણ બોલતા કેમ નથી?
હા,
કેમ ડરેલા કેમ છે?
જે આ દરેક એમ કે જે કંઈ કંઈ બોલ્યો હોય તો એ શું ધંધો કરે એને પાડી દે.
હમ શું વાત છે?
હા, એટલે એટલે બીજા નંબરમાં શું છે કે અમારી અહીંની પ્રજા છે એ સિમેન્ટ છે.
હા. હમ હમ
સિમેન્ટ કોઈ બોલ્યો હોય એટલે એને કે પોલીસ કેસમાં કરી દે, એટલે સિમેન્ટ બિચારા કોઈ બોલતા નથી.
હમ હમ
એમ બીજા જે માણસો છે એ લંડન, આફ્રિકા, લિસ્બન એ જનારા લેડીઝ અને જેન્ટ્સ બધા જનારા છે.
હમ
એ લોકો પણ જો કંઈ બોલ્યા હોય તો એને ગાલી દે પોલીસ કેસમાં, એટલે એ જઈ શકે નહીં. એટલે ધંધા પાણી બધા બંધ થઈ જાય.
કાકા, આજે સમસ્યા છે, ખાસ કરીને રસ્તો ખરાબ છે, ગટર પણ ઉભરાઈ ગઈ છે, ગટરો તૂટી ગઈ છે, તો તમે પ્રશાસનને શું કહેવા માંગશો કે જલ્દી કરીને આ ગટરનું સમારકામ કરવામાં આવે?
આ એ કે પણ કોણ સાંભળે, કોણ કહેવા જાય?
કોઈ સાંભળતું નથી.
કોઈ સાંભળતું જ નથી.
હમ
ને જે ચૂંટાયેલા મેમ્બરો છે એ કોઈ જોવા આવતા નથી.
હમ એ ભૂલ તમારી નહીં?
ને અમારી ભૂલ એટલે કે અમે આ રીતે સંકાયેલા છે કે જો બોલવા જાય તો એને ગાલી દે પોલીસ કેસમાં.
જી હા દોસ્તો, આ વિસ્તાર છે ધોબીવાળા વિસ્તાર, ત્યાં લોકો છે તે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કેમ ન પુકારે? પ્રશાસનને જો દેખાતું હોય, પ્રશાસનમાં થોડીક એવી શરમ જેવી વસ્તુ બચી હોય તો અહીંયા આવે, ધોબીવાળા વિસ્તારની મુલાકાત લે. હું તો વિનંતી કરું છું કાઉન્સિલરો પણ આવે, અહીંના સ્થાનિક કલેક્ટર પણ આવે ને જુએ ધોબીવાળા વિસ્તારની હાલત શું છે. ખૂબ દયનીય છે. લોકો છે તે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને છેવટે મીડિયાનો સહારો લઈ અને પ્રશાસનને જગાડી રહ્યા છે કે તમે જાગો અને અહીંયા ધોબીવાળા વિસ્તારમાં મુલાકાત લો અને અમારી ગટરો છે તે તૂટી ગઈ છે, ભાંગી ગઈ છે, તેની મુલાકાત કરો. આ લોકોની સમસ્યાઓ હતા. અમને ફોન એસએમએસ આવ્યા હતા કે અહીંની ગટરો છે તે ભાંગી ગઈ છે, તૂટી ગઈ છે, પાણી છે તે ગટરનું પાણી રોડ ઉપર વહેવા લાગ્યું છે, પ્રશાસનને જગાડો. અને એટલા માટે અમે હવે ઘોઘલા વિસ્તારની મુલાકાત કરી રહ્યા છીએ, ઘોઘલાના દરેક વિસ્તારમાં જઈ રહ્યા છે અને સમસ્યા છે એ પ્રશાસનને બતાવી રહ્યા છે કે આ લોકોની સમસ્યાનું તમે કંઈક નિરાકરણ લાવો. કેમેરામેનને કહીશ તમામ દ્રશ્ય બતાવે કે જોઈ રહ્યા છો કે ગટરના ભૂંગળા છે તે નાખી દીધેલા હતા, પરંતુ ગટર સાથે જોઈન્ટ કરવામાં નથી આવ્યા. અને કેમેરામેનને કહીશ કે હવે ગટર બતાવે. જો આ ગટરની હાલત કઈ રીતે છે, ગટર છે તે ભાંગી ગઈ છે, તૂટી ગઈ છે, કાદવ કીચડ અને ખાસ કરીને ગટરનું જે પાણી ગંદકી હોય છે તે રોડ ઉપર વહેવા લાગે છતાં પણ તંત્ર ચૂપ છે. એ સૌથી મોટો સવાલ છે. કેમેરામેન કહીશ કે આગળ પણ જે આપણે જોઈએ એ જ હાલત આખા રોડમાં છે. આ ધોબીવાળા વિસ્તાર છે, લોકો છે તે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અને આ જુઓ, કેમેરામેન કહે કે બતાવે કે આ જુઓ, પથ્થર રાખવામાં આવ્યો છે, ગટર છે તૂટી ગઈ છે, ઉપર પથ્થર છે ને આના આના પરથી વાહનો છે તે સવાર થાય છે. તો થોડીક એવી પ્રશાસનમાં શરમ બચી હોય તો આ કંઈક કરાવો. કાલે સવારે કોઈ સ્કૂટી ચાલક છે, બાઇક ચાલક છે, તે આમાં એક્સિડન્ટ થશે તો જવાબદારી કોની? એ સૌથી મોટો સવાલ છે. આગળ પણ એ જ દ્રશ્ય છે. અમે જ્યાં સુધી જઈએ ત્યાં સુધી આવીને આવી હાલત છતાં પેદા થતી રહે છે, એ જોવાનું બાકી છે. જુઓ, અહીંયા પણ એ જ હાલત છે. બંને સાઈડ રોડ છે ને રોડની વચ્ચે વચ્ચે આ ગટર છે એ પણ ભાંગી ગઈ, તૂટી ગઈ છે. હવે કોઈ વાહન ચાલક, મોટું વાહન અહીંયા આવશે તો થશે હોય એ સૌથી મોટો સવાલ છે. ડાયરેક્ટ આમાં વાહનનું ટાયર છે તે ફસાશે, કોઈ જાનહાનિ થઈ તો જવાબદાર કોણ? એ સૌથી મોટો સવાલ છે. અમે વારંવાર તંત્રને કહીએ છીએ કે ચોમાસાની ઋતુ દરમિયાન આપણા દીવવાસીઓનું, આપણા ઘોઘલાવાસીઓનું આપણે જતન કરવું, જાળવણી કરવી એ આપણી નૈતિક ફરજ હોય છે પ્રશાસનની, નગરપાલિકાની. એટલા માટે અમે દીવ નગરપાલિકાને કહીએ છીએ કે તમે થોડુંક એવા જાગો અને નગરપાલિકા વિસ્તાર છે ઘોઘલા ધોબીવાળા, તેમાં થોડીક એવી શરમ બસી હોય તમારામાં તો તાત્કાલિક આ લોકોની જે મુસીબત છે, આ લોકોની જે પીડા છે તેના પર તમે કાર્યવાહી કરીને બતાવો.